આજથી તેર માર્ચ સુધી યલો એલર્ટ, ચાર દિવસ હીટવેવની ચેતવણી છે. ગરમીનો પારો સકારાત્મક રીતે ઉપર વધી રહ્યો છે. એકતાલીસ ડિગ્રીએ પહોંચ્યું અને આગળ પણ વધી શકે છે તેની સંભાવના છે. વિગતવાર વાત કરીશું આ વીડિયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઉત્તરથી ઉત્તર પૂર્વમાં પવન ફૂંકાતા શરૂ થઈ ગયા છે. સોમવારથી ગુરુવાર સુધી ચાર દિવસમાં heat wave ફરી વળે છે એની ચેતવણી હવામાન વિભાગે આપી છે. આ ચાર દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં અગિયાર માર્ચથી તેર માર્ચ દરમિયાન ગરમીનો પારો સડસડાટ ઉપર એટલે કે એકતાલીસ ડિગ્રીએ પહોંચી શકવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ગરમી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ચૂકી છે. અરબી સમુદ્રની આસપાસ સક્રિય થયેલ એન્ટી સાયક્લોન સર્ક્યુલેશન અસરથી બે દિવસમાં તાપમાનમાં ક્રમશ વધારો થઈ રહ્યો છે. ગરમ પવન સીધા જમીન તરફ ફૂંકાતા હોવાથી રવિવારે શહેરનું તાપમાન આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી નોંધાયું હતું. મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી ઊંચું રહ્યું હતું. અરબ સાગરની આસપાસ સક્રિય થયેલા એન્ટી સાયક્લોન સર્ક્યુલેશન અસરથી દરિયાને સપાટીમાં પચાસ કિલોમીટરથી જમીનની સપાટી તરફ વિસ્તારમાં ગરમ ભેજવાળા પવનો જોરથી વધી રહ્યા છે. ઉપરાંત જમીન તરફના ગરમ પવન વાતાવરણમાં નીચલા લેવલને ફરીથી ગરમ કરતા હોય છે. જમીન તરફ પાછા આવે ત્યારે તે વધુ પ્રકારની ગરમી ઉત્પન્ન કરતા હોય છે. આના કારણે હીટ વેવનું એલાન કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર આવનારા ચાર દિવસોમાં ગરમીનો પારો ઉપર વધી શકે છે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.